ગૃહમંત્રી ડ્રગ્સ ના દૂષણ ને દામવામાં નિષ્ફળ નિવાડ્યા હોવાના આમ આદમી પાર્ટીએ આક્ષેપ કર્યા છે અને કલેક્ટર કચેરી ખાતે આવેદન પત્ર પાઠવ્યું છે ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા આજ રોજ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું જેમાં જણાવ્યા અનુસાર ગુજરાતમાં છેલ્લા કેટલાક વર્ષોથી ડ્રગ્સનો કારોબાર ખૂબ જ વધી ગયો છે અને યુવાધન તરફ ધકેલાઈ રહ્યું છે આમ પાર્ટીના ધારાસભ્ય ધારાસભ્ય ચૈતર વસાવા અને ઉમેશ મકવાણાએ અગાઉ પણ અનેક વિધાનસભામાં ડ્રગ્સ મુદ્દે સરકારને સવાલ કર્યા હતા ભરૂચ અંકલેશ્વર સુરતની જેઆરડીસી અનેક વાર ડ્રગ્સ બનાવતી કંપનીઓ ઝડપાઈ છે અને ડ્રગ્સ બનાવતી કંપની થોડા સમય બાદ ફરીથી ચાલુ થઈ ગઈ છે

સૌથી મોટું જે ડ્રગ્સનું કૌભાંડ જે પકડાયું સાત હજાર ત્રણસો પચાસ કરોડ રૂપિયાનું જે ડ્રગ્સ પકડાયું આ ડ્રગ્સનો નથી પરંતુ આવા રાજીનામું આપી દેવું જોઈએ એમની જ અધ્યક્ષતાની અંદર આટલા મોટા પ્રમાણમાં જયારે જથ્થા પકડાતા હોય ડ્રગ્સના આજે ગુજરાતની અંદર ભરૂચ જિલ્લાની અંદર આટલી મોટી ઔદ્યોગિક જે જીઆઈડીઓ આવેલી છે આ જીઆઈડીઓ માંથી પણ વારંવાર ડ્રગ્સ પકડાય છે આજે તેમ છતાં પણ ગુજરાતની પોલીસ ભરૂચની પોલીસ પણ એમાં નિષ્ફળ દેખાતી હોય એ રીતે આજે એ કંપનીઓ પાછી આજે ધમધમી રહી છે આજે ફરીથી એ કંપનીઓ ચાલુ થઈ ગઈ જ્યારે ડ્રગ્સના કૌભાંડમાં પકડાય છે તો કેમ એ કંપનીઓ ચાલુ થાય છે સવાલ છે ત્યારે આ ગૃહમંત્રીએ રાજીનામું આપી દેવું જોઈએ એની માંગ સાથે આજે ભરૂચ જિલ્લા કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર પાઠવવા માટે આવે છે